Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો નાસ્તામાં બની રહ્યા છે ઈદડા. તો આ પ્લેટ મૂકી દીધી છે રૂહી માટે. અને આજે તો એક નવા સાધનનું ઉદ્ઘાટન પણ થઈ રહ્યું છે, એ છે આ કુકરનું, ઈડલીના કુકરનું ઉદ્ઘાટન આજે જ કરી રહી છું. નવું લાવી હતી, આજે જ બનાવી રહી છું. અને બીજી બાજુ મારું ઢીંગલું પણ હજી સૂતેલું જ છે. ચલો સ્કૂલે જવાનું, ઉઠી જાઓ. ચા. ગુડ મોર્નિંગ દીકરું. ગુડ મોર્નિંગ બચ્ચા. ચાલો ચાલો ઉઠો, બ્રશ કરો, તૈયાર થાઓ, સ્કૂલે જાઓ. હમ શું કરે? હાથ બનાવે? અરે વાહ. રૂહી મેડમ રેડી થઈ રહ્યા છે અને હું આવી ગઈ છું કિચનમાં ચેક કરવા માટે કે ઈદડા બન્યા છે કે કેમ. ટાઈમ થઈ ગયેલો છે મેડમનો, તો ચેક કરી લઈએ. ચાલો તૈયાર થઈ જ ગયા છે, તો ફટાફટથી કટ કરીને રૂહીને ટિફિન બોક્સમાં ભરી આપું. બે પ્લેટ ગરમા ગરમ બની ગઈ છે અને રૂહીને છે ને વઘાર્યા વગરના જ ગમે છે, એટલે પછી એને ડબ્બામાં મેં એમ જ કટ કરીને ભરી આપ્યા છે, કેમ કે એને વઘારેલા નથી ગમતા. તો આ બાજુ રૂહીનું ટિફિન બોક્સ પણ રેડી થઈ ગયું છે. મૂકી દઈએ રૂહીની બેગમાં. અને મેડમ તૈયાર થયા છે કે નહીં? અરે વાહ, રૂહી મેડમ પણ રેડી. ચાલો ચોટલી બનાવી દઉં ફટાફટ. ચાલ,
મને તાન લટ્ટા પણ નહીં દેખાશે.
આ તો કાઢી નાખો ટોપી.
તું પાછળ બેસી જાજે આજે,
બાય રૂહુ.
મેં તો આજે તો પાછળ બેસી જવાનો.
સારું,
એટલે ઠંડી બી નહીં લાગે તને.
આ તારું બેગ. બાય.
બાય.
બધું લખી આવજે.
હા.
All the best.
All the best.
Thank you કહેવાનું, thank you એમ કહેવાનું, thank you કહેવાનું.
મી તું બી મેં બી all the best.
સારું, all the best.
All the best.
<laughs> Bye
Bye.
Ruhi madam ગયા સ્કૂલ, ડેડી પણ મૂકીને આવી ગયા છે. તો ચાલો કરી લઈએ નાસ્તો. ચાલો ત્યારે ટાઈમ થઈ ગયો છે, આપણા રૂહી મેડમને લઈ આવો સ્કૂલેથી. શું કીધી હતી? બધું ખાઈ લીધું?
હા.
હા, બતાવો. એ બેગ તો મારી જ પાસે છે.
જોયું? હા, તને ભાવ્યું આજે ડબ્બો?
હા.
શું હતું ડબ્બામાં?
મમ્મા, મમ્મા, બદામ તો મારી પાસે નહીં હતું.
હમ વાવ, બધું ફિનિશ, વેરી નાઇસ. એવું રોજ રોજ બધું ખાઈ જવાનું.
તો એ મને તો એ મને શું આપેલું?
શું આપેલું તું કે?
તું કે.
તને નથી ખબર? એને શું કહેવાય તને નથી ખબર? એને ઈદડા કહેવાય. શું કહેવાય?
ઈદલા.
હા, ચલો ચેન્જ કરી દઈએ. ચાલ, કપડાં ચેન્જ કરી દઈએ. શૂઝ કાઢી દો. અમે આવી ગયા છે, રૂહીને લઈને આવી ગઈ મેં. કે રૂહુ, આવડ્યું આજે?
હા.
આવડ્યું આજે? આવડ્યું? મેથ્સનું હતું ને? બધું લખ્યું ને?
હા, ની મેડનું હતું.
હા, પણ બધું લખ્યું?
હા.
ઓકે, બતાવ. અરે વાહ, કોણે દોરી આપ્યું?
ટીચર.
હા, સ્માઈલી આપ્યું.
હા.
Very nice.
Dot dot.
Dot નથી, આ આઈસ છે એની, આ બે આઈસ અને આ એનું મોઢું છે અને આ આખો એનો ફેસ. જો ડબ્બા પર બેસે છે.
દ.
હમ મસ્ત છે. લો, ચાલો જમી લો.
મમ્મા, આ રમી લે પછી.
બેસી જા, બેસી જા. લો, ખાઈ લો. હા,
વાવ, ખડી કીટલી.
કદી ખીચડી ને આ પાણી તારું. ચા, મેં કપડાં ધોવા નાખી દઉં છું, તું ખાઈ લે. હા, શું
હા,
આમ ચોલી રમું છું?
હા.
ઊભી રહે, રિમોટ આપણે મૂકી દઈએ અહીંયા. હા,
એમ
ચા.
દેખાય. આમ ચોલી ચંપા ચોલી ગરમ તમારા પાણી ફૂલી A T O P
Stop stop stop.
tough.
Statue.
Diesel
ડીજુ
diesel.
ડીજુમ ડીજુમ.
Mutana આપણે સુપઈ સુપી લમીએ તું કામ કર મેં તાર રૂપી જાઉં.
હા, ચાલો મેં કાઉન્ટ કરું.
ગણ.
One two three four five six seven eight nine ten. Ready?
હા.
Ruhi ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ?
હવે મેં કામ કરું છું કા શું છે?
ચાલો કાઉન્ટ કરો તમે.
One two three four nine ten fourteen eight thirteen fourteen. આમાં ક્યાં ગઈ? નથી આલા. કઈ તે પેલી હે બંધ
હા. રમીને મેડમ ભણવા બેસી ગયા છે. કાલે છે હિન્દીનું પેપર, એટલે રૂહીને કેવું નથી પડતું, જાતે જ મમ્મા ચાલો ને લખીએ એમ કરીને બેસી ગઈ છે લઈને. તો હવે તો કાલે લાસ્ટ હિન્દીનું છે, પછી તો ડ્રોઈંગ ને ક્રાફ્ટ જ છે, એટલે ટેન્શન નહીં. Very good.
બીજું.
હવે નીચે જુઓ, નીચે શું છે? ઈ.
ઈ.
શોધો સેમ લેટર.
છેમલે તો આઈલો આઈલો આઈલો.
હમ હમ
બે.
હમ બે છે. ઓકે, હવે નેક્સ્ટ એ.
નાક એ.
એ. લખતા લખતા મેડમને ભૂખ લાગી ગઈ છે, એટલે ઝટપટ બને એવો નાસ્તો મેં બનાવ્યો છે, આલુ ટિક્કી. તો આની રેસિપીનો વિડીયો મેં બનાવ્યો છે અને એટલી સરસ મજાની બની છે ને, ક્રિસ્પી ક્રિસ્પી ગાઈસ. આ જો અવાજ જ સાંભળો તમે, ખાલી અવાજ પરથી જ ખબર પડી જશે કેવી સરસ ક્રિસ્પી બની છે. તો ગાઈસ, આલુ ટિક્કીની રેસિપીનો વિડીયો મેં બનાવ્યો છે મારી રેસિપીવાળી ચેનલમાં. જો કોઈને ખબર નહીં હોય તો એનું નામ છે દેશી વાનગી. હું ઉપર લિંક આપી દઈશ અને આ ફોટો પણ છે, તો તમે યુટ્યુબમાં દેશી વાનગી સર્ચ કરો. અને જો એ વાળી ચેનલને પણ સબસ્ક્રાઈબ નહીં કર્યો હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો.
બાય.
અહીંયા જ રમ્યા કર ને, હમણાં કોઈ નથી બહાર દીકરા.
મેં એટલા મેં કરું.
આ તો બધું આ ભરી દે, ચાલ પહેલાં. મેડમને જવું હતું બહાર એટલે રમવા ગઈ છે. એમ તો કોઈ છે નહીં હમણાં, પણ કે એકલું જ રમવું છે એમ કરીને પછી થોડી વાર મોકલી છે. આટલામાં જ રમજે હા દીકરા, દૂર નહીં જતી, અને ગાડી આવે તો સાઈડ પર આવી જજે. આજે જમવામાં છે રીંગણનું ભરતું અને રોટલી. મેં અને રૂહી જમવા બેસ્યા છે. રૂહી, કેવું લાગ્યું તને શાક?
મસ્ત.
મસ્ત છે ને? ખાઈ લો, ચાલો તો આપણે બંને ખાઈ લઈએ.
હા.
હા,
હમ.
શું લાવી? રૂહીને ગિફ્ટ મળ્યું?
હમ.
બતાવો
આમાં જુજે તે.
શું છે આમાં, આપણે જોઈએ. હા,
જોઈએ આપણે માજુ છે તે.
હા, મને આંટી ગિફ્ટ આપ્યું.
જો આ કોથળી ખેંચો જો. લે, આ ચેન ખોલ.
તે આપણે જોઈએ. એ મમ્મા.
ઊભી રે, આ બાજુથી તો ચેન ખોલો. ખોલા.
નિકોલાય.
પકડજો, સરખું પકડજે. પકડ ને ફીટમ ફીટ. ઊભી રે.
દો દો. મમ્મા.
હે, નેલ પોલિશ.
મમ્મા.
પૈસા બી આપ્યા.
હા, કેન્ડી.
કેન્ડી પણ આપી. વાવ વાવ, રૂહીને તો નેલ પોલિશ ઉમાએ પણ કરી, રૂહીએ પણ કરી. જો, આલુ ટિક્કી ખાધેલી ને આપણે. અમે જોઈ રહ્યા છે આલુ ટિક્કી વાળો વિડીયો. તો ગાઈસ, તમે પણ હજી આલુ ટિક્કી વાળો રેસીપીનો વિડીયો નહીં જોયો હોય તો ફટાફટથી જોઈ લેજો, દેશી વાનગી સર્ચ કરીને યુટ્યુબમાં. અને ચાલો, આ વાળો વ્લોગ ખાસો લાંબો થઈ ગયો છે તો અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય, મળ્યા કાલે.